સુરત કાપોદરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો સત્તર વર્ષે કિશોર ઘરે જતો હતો તે દરમિયાન એક ઇસામે આડેધડ ચપ્પુના ઘા કરી હત્યા કરી નાખતા સમગ્ર વિસ્તારમાં લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો

રવિરામ શેટ્ટી સાથે રૂપિયાની લેતી દેતીમાં માથાકૂટ થઈ હતી આ માથા કોટમાં પ્રભુએ પરેશના પેટના ભાગે મારી દેતા તે લોહી લુહાણ થઈ ગયો હતો આ ઘટના બનતા સ્થાનિક લોકો એકત્ર થઈ ગયા હતા અને પરેશને હોસ્પિટલે લઈ જવામાં આવ્યો હતો જ્યાં તેને મૃત જાહેર કર્યો હતો આ ઘટનામાં અન્ય બે યુવક પણ ઈજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે નજીકની હોસ્પિટલમાં બંનેને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા બીજી તરફ લોકોનું ટોળું કાપોદરા પોલીસ મથકે પહોંચ્યું હતું પોલીસે હત્યારા પ્રભુ શેટ્ટીની ધરપકડ કરી હતી

અને અહીંયા 26 કલાક ઈથેરીમાં બેહી બે નું દીકરીને ની રાય ના હોય કોઈ ને ક્યાંય જવાય નઈ ને અહીંયા બે રહી અને મારવાનું કારણ કરવું કોઈ બોલે સાહેબ તમે એને તો તમને રોવા મળે એવો શું માંગ છે અમારી માંગ સજા દીધી ને એવું જોઈ નામ એનું નામ છે પરેશ એની મારું નામ જાસોલિયા હિતેશ છે ઘણા સમય કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે જ્યારે દારૂના ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કઈ નજીવા પૈસા માંગે છે વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી કરી અને એમની દાદ રાખી અને દારૂનો અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે અને આ સમગ્ર પરિવારના જે કઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ દારૂના નશાઓ ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે તો આ પોલીસ તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ